એવા ભ્રમણાને ભાંગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી. એવી
ભ્રમણાને ભાગ્યા વિના રે
લખ ચોરાસી
લખ ચોરાસી નહીં રે મટે.
એવા આત્માને ઓળખ્યા વિના રે, હા એ ભવના ફેરા નહીં તો મટે હોજી. એવી ભ્રમણા
ભાગ્યા વિના
એ
ચોરાસી નહીં તો મટે.
સૌરાષ્ટ્રના અને અમુક અમુક કચ્છના કવિઓ એણે સાહેબ આ આપણા શાસ્ત્રોના ગહન ગહન સિદ્ધાંતોને આમ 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 જાણે જાણે લચપચતો ઘી નાખેલો શીરો બનાવી દીધો. હા, ચાવવાની જરૂર જ ન પડે, એની મેળે ઉતરી જાય. લ્યો. હા, મને હમણાં બાબુભાઈ કહેતા હતા, દાદો મેકરણ, હે હા, હમણાં જ વાત થતી હતી અમારી એક દિવસ પહેલા. જીઓ તો ઝેર મથિયો, દાદા મેકરણ, જીઓ તો ઝેર મથિયો, શકર થયો મુજા શેણ. જીઓ તો ઝેર મથિયો, શકર થયો મુજા શેણ, મરી વેંદા માડુવા રોંદા ભલે જા વેણ. હા, એવી આત્માને ઓળખ્યા
વિના રે
એ
ચોરાસી નહીં રે ટળે.
નહીં ટળે. એવા કોયલડીને કાગરે, હા એ રંગે રૂપે એક જ છે હોજી. એવા
કોયલને કાગરે
શાંતિભાઈ બરોબર છે ને? બરોબર છે ને? હા, શાંતિભાઈ ભજન બહુ સારા ગાયો.
રંગે રૂપે એક છે.
હા હા, ભજન. હમણાં શું થયું? હમણાં જન્માષ્ટમીના દિવસે આખો સમાજ સમાજવાડીમાં ફર્સ્ટ ફ્લોર, હા, આખો સમાજ જય કનૈયા લાલ કી કરતો હતો ને બાપુને એટેક આવ્યો.
હા, હમણાં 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 આ જન્માષ્ટમી દિવસ. હા, વજે એ તો કોણ પહોંચી ગયું એની પાસે? ધવલ, આપણો ધવલ પહોંચી ગયો. હા, ભજન ચાલુ હતા ને એમાં ધવલ પહોંચી. એ ધવલ નહોતો, એ કનૈયો હતો. હા, કે હાથ પકડી અને એ ભજન બહુ ગાય. ડોક્ટરે કીધું સ્ટેન્ટ બેઠું હતું ને, સ્ટેન્ટ બેસાડ્યું. કેટલા વર્ષ પહેલા બેસાડ્યું હતું? 5 વર્ષ પહેલા સ્ટેન્ટ બેસાડ્યું હતું. એમાં ઝાડા બાજી ગયા લ્યો. હા, એમાં ઓલું ડોક્ટરે શાંતિભાઈને પૂછ્યું, ભજન વધારો અને વજન ઓછું કરો. હા, બરાબર, શાંતિભાઈ એ ભજન બહુ સારા ગાયો, બહુ સારા ગાય. હા હા, એક દી ગાજો તમે. આજે સાંજે કાર્યક્રમ છે ને ભજનનો, એમાં એક ભજન ગાજો. હા, બસ. હા, આ તો ઘરનો ડાયરો છે સાહેબ. શાંતિભાઈ ની તમને કોઈને ઈચ્છા હોય તો એકાદું લલકારજો બાપા. હા, લે લલકાર. અને મારું નક્કી નહીં, મને જોયું તો હું લલકારી એકાદું. લ્યો ને બાપા. આ તો આત્માને ઓળખ્યા વિના રે, હા, એ લખ ચોરાસી. મને શાંતિભાઈની યાદ એટલા માટે આવી કે હું વર્ષો પહેલા, તમને યાદ હોય કે નહીં મને ખબર નથી, મને યાદ છે કે વર્ષો પહેલા શરદ દાદાને હું ઘરે આવ્યા હતા અને ત્યારે આપણે જૂના ઘરે રહેતા હતા. આપણા ઓલા રવજીભાઈ કઈ ક્યાં પાયલ લોજ પાસે, આપણે જૂના ઘરે, આ શિવાલયમાં નહીં, પાયલ લોજ, ત્યાં રહેતા હતા. અને ત્યારે શરદ દાદાની સામે બેઠા બેઠા તમે આ ભજન ગાયું હતું. મને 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 એ વખતનું, જો કે ભજન તો ઘણા વાર સાંભળ્યું મેં, પણ મને યાદ એ આવ્યું કે ત્યારે શાંતિભાઈએ બેઠા બેઠા એ ભજન સંભળાયું હતું. એવી કાગલ, હા, શું કહો છો? ઉકલી ગયા હતા? શું? અચ્છા, ભૂલી ગયા હતા. હા, ભૂલી ગયા. ભૂલે નહીં, તમે ભૂલી ગયા હતા, મને યાદ છે, મને યાદ છે, મને. હા, અચ્છા, તમે એમ કે તમે ભૂલી ગયા હતા. અચ્છા અચ્છા, મેં કીધું મને કહે છે કે તમે ઉકલી ગયા હતા. નહીં, મને એવું મને સંભળાયું કે ખોરાક જે મળે ને એ ભૂલાય નહીં સાહેબ. હા, તમે આટલા આટલા વર્ષના તમે થયા, તમે કેટલી વાર ભોજન કર્યું? દિવસમાં 3 વાર ગણી લેજો ક્યારેક. કેટલી વાર ભોજન કર્યું તમે? હા, પણ જ્યાં જ્યાં તમને ભોજન કરવાનો આનંદ આવ્યો હશે એ ભૂલાયું નહીં હોય. એમ જ્યાં જ્યાં મને ભજનનો આનંદ આવ્યો છે એ હું ભૂલ્યો નથી મારા વાલા. યસ. કોયલડીને કાગરે હા એ રંગે રૂપે એક જ છે હોજી, એવા કોયલડીને
કાગરે
એ રંગે
રૂપે એક છે.
રંગે રૂપે તો ઓળખાય કેવી રીતે? હા, ઈ તો એની ઈ તો એની બોલી રે થકી ઓળખાય રે હા, એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી, એવી ભ્રમણાને ભાંગ્યા એ લખ. તો બુદ્ધિ પહેલો ભેદ, ભેદ ઉભો કરે બુદ્ધિ. બસ. ઇંગ્લિશમાં એને પ્રેમલભાઈ પાર્શિયાલિટી કહેવાય, ભેદને કહેવાય. ભેદ ઉભો કરે એ બુદ્ધિ. બીજું ભ્રમ ઉભો કરે એ બુદ્ધિ. ઉદ્ધવજીના પરિચયમાં લખ્યું છે અત્યંત બુદ્ધિશાળી છે. ઉદ્ધવો બુદ્ધિ સત્તમઃ. બ્રહ્મણ્ય ન હોય ને બુદ્ધિ તો આ ચાર વસ્તુ મફતમાં મળી જાય. પહેલું ભેદ, બીજું ભ્રમ, ત્રીજું જેની બુદ્ધિ વધારે સક્રિય હોય એના જીવનમાં સહજ સંશયો હોય.
ડાઉટ્સ. અને વાતો પર ડાઉટ્સ કરે ત્યાં સુધી વાંધો નહીં, માણસ વ્યક્તિઓ પર ડાઉટ કરતો થઈ જાય, બુદ્ધિ જેની પ્રબળ હોય. હા, અને મને કહેવા દ્યો સાહેબ, ક્યારેક ક્યારેક તો બુદ્ધિ આપણને એવી રમાડે છે કે આપણા સદગુરુમાં ક્યારેક ક્યારેક આપણને ડાઉટ કરાવી દે. અને એનાથી વધારે કહું તો બુદ્ધિ એટલી ભ્રમિત કરી નાખે માણસને કે ક્યારેક ક્યારેક આપણા ઈષ્ટદેવમાં આપણને સંશય કરાવી દે. આ માણસે બીજે ભટકવું પડે છે એનું કારણ શું છે? અતિ બુદ્ધિવાળા. હા, એટલા માટે હંમેશા મારા પિતાજી એક વાત કહે, મને જ્યારે જ્યારે પણ એમને જ્યારે જ્યારે પણ એવું લાગે, મને બેસાડીને ઘણું બધું કંઈક કહે, પણ મને અક્ષર એક વાત કહે કે બેટા, 7-7 ફૂટના 7 ખાડા ખોદવા કરતા 49નો એક ખોદીએ ને તો એમાંથી પાણી નીકળે. બુદ્ધિ નહીં, બુદ્ધિ તો તર્ક કરે, બુદ્ધિ તો તોડી પાડે બીજાને. બહુ બુદ્ધિવાળા હોય ને એ ભિક્ષુક છે, એને એના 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 ચરિત્રને આપણને આપણી ભાષામાં કહું તો દયા આવે બિચારાને. સંશય પેદા કરે. અને સંશય શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ એટલા માટે બોલ્યા છે કે સંશય આત્મા વિનશ્યતિ. ડાઉટ રાખવો નહીં, ક્લિયર કરી નાખવો. આપણે જે હૃદયમાં રાખી રહીએ છીએ ને એમાં બધા માથાકૂટ થાય છે. ઓલા એ મને આમ કર્યું ને ઓલા એ મને આમ, તેણે કાંઈ નથી, તારા જ ભાગ ફૂટેલા એમાં ઓલો શું કરે સાહેબ? હા, પણ આપણને અત્યારે સહજ બીજા પર સંશય કરતા આપણને શીખી, આપણી બુદ્ધિએ આપણને એવા રમાડ્યા છે કે બીજા પર આપણે ડાઉટ કરીએ, પોતાના પર નહીં, બીજા પર. ડાઉટ કરવો હોય તો પોતાના પર કરો કે હું કેમ આમ, હું શું કામ આમ, બીજા પર શું કામ ડાઉટ કરવો? ઓલો હતો એટલે આમ થયું, ના રે ના, તું હતો ને એટલે આમ થયું. પાત્ર બે હોય, એક ન હોય. કોઈ પણ ઘટનામાં પાત્ર કેટલા હોય? બે હોય. ના, પતિ પત્ની પર ડાઉટ કરે, પત્ની પતિ પર ડાઉટ કરે, એકબીજાને અડી શકે. પતિ પત્ની હસ્તમેળાપ થાય તો એકબીજાને અડી શકે. હા, પતિ પત્ની એકબીજાને અડી શકે, એકબીજાના ફોનનો અડી શકે. તમે જોજો સાહેબ, હા, જો ભૂલમાં અડાઈ ગયો, હા, તો ગરમ ગરમ ખીચડીનું કુકર માથામાં આવે. એક ભાઈ ડોક્ટર પાસે ગયો, ડોક્ટરને ખબર ન પડી કે આ કટ છે કે દાજ્યું છે. એટલે ડોક્ટરે કીધું, સાહેબ ભાઈ આ કેવી રીતે, આમાં ઘાય છે અને દાજ્યું છે. બોલે ગરમ ગરમ ખીચડી, એનું કુકર ઉપાડીને મારી દીધું. હું તમારા કોઈની વાત નથી કરતો, બીજા ગામની વાત કરું છું. હા, તમે બધા બહુ સારા છો, પણ બુદ્ધિ સંશય ઊભો કરે, ડાઉટ. જ્યાં પ્રેમ કરતા હોય ને ડાઉટ ના હોય, ડાઉટ હોય ને ત્યાં પ્રેમ હોય નહીં. લ્યો ને. હા, જાને બીનું નહીં હોય પરતીતી. જાણ્યા પરિચય વગર ભરોસો નહીં થાય અને ભરોસો વગર પ્રેમ નહીં થાય. રામાયણ મેં નહીં કહ રહા હું, રામચરિત માનસ કહ રહા.